શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો, મિત્રો, સર્વને Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ 18માં આજે આપણે બે પ્રસંગો જોવાના છીએ. પ્રસંગ 1. એક વખતે જેતપુરમાં ગામધણી દરબારશ્રી તરફથી બ્રાહ્મણોની ચોરાસી હતી. એથી આખા ગામના બ્રાહ્મણો એકત્રિત થયા હતા. તેમાં કેટલાક બ્રાહ્મણોને જીવા જોશી હારે દ્વેષભાવ હતો. એમણે સહુએ મળીને વિચાર કર્યો કે આ સ્વામિનારાયણીયો જીવો જોશી ડુંગળી લસણ ખાતો નથી. જ્યારે જ્યારે નાત્યનું જમણ હોય ત્યારે એ ફાવી જાય છે. એને વિનય વિવેકથી સહુની સાથે મળી પોતાનું કામ સાધી લેતાં એમને બહુ આવડે છે. ફક્ત લાડુ ને શાક અગર કેવળ કોરા લાડુ જમી લઈને પણ એ પોતાની ટેક પાડે છે અને હું બધાથી ધર્મવાળો છું એવો ડોળ દેખાવ કરે છે. પણ આજે આપણે એનું કંઈ ચાલવા દેવું નથી. આજ એને બરાબર ભીડામાં લેવો છે. સૌની સાથે બેસાડીને આજે તેને બધી વસ્તુઓ જમાડવી છે ને ન જમે તો છેવટ દરબારને કહી એને ગામમાંથી કાઢી મૂકવાની ધમકી આપીને પણ જમાડવો. પછી નહીં જમે તો જશે ક્યાં? કેદુનો ધર્મની પૂંછડી થઈને ફરે છે, પણ આજે ખબર પડશે કે ધર્મ કેમ પળાય છે. આ રીતે નક્કી કરી એ દ્વેષીઓએ દાળ, શાક, સંભારો એમ રસોઈમાં ડુંગળી લસણ નાખ્યાં. આથી જીવા જોશી પંગતમાં સહુ હારે જમી શકે તેવી એક પણ વસ્તુ રહી નહીં. પોતે વર્તમાન ભંગ થતાં જોઈને જમ્યા નહીં. આથી સહુ દ્વેષીઓએ ભેગા મળીને દરબારને કહ્યું, બાપુ, આજે આખા ગામના બધા બ્રાહ્મણો આપની ઘેર જમશે, પણ એક બ્રાહ્મણ એવો છે જે નહીં જમે. એ આપનું માને એવો નથી. આપને ઘેર એક બ્રાહ્મણ ભૂખ્યો રહે અને બધા જમે એ તો આપનું અને અમારું પણ ખોટું દેખાય. અને અમારું પણ અધૂરું કહેવાય. વાત સાંભળી બાપુ જરા ગુસ્સે થઈને બોલ્યા કે એ વળી કોણ? તે મારે ઘેર ભૂખ્યો રહે? એને અહીં બોલાવો, એને શું હરકત છે તે પૂછીએ. માણસ મોકલીને જીવા જોશીને બોલાવ્યા એટલે બાપુએ કહ્યું, ગોર મહારાજ, આજે તમે જમવાના નથી એમ અમે સાંભળ્યું છે, તો અમારે ઘેર જમવામાં તમારે શું વાંધો છે તે કહો. ત્યારે જીવા જોશીએ હાથ જોડીને કહ્યું, બાપુ, આપશ્રીને ઘેર જમવામાં મારે કંઈ વાંધો નથી, પણ હું ડુંગળી, લસણ, હિંગ વગેરે ખાતો નથી તે બધી આજે દરેક વસ્તુઓમાં નાખવામાં આવી છે, તેથી હું જમી શકું તેમ નથી. ત્યારે એક બ્રાહ્મણ વચ્ચે બોલી ઊઠ્યો, બાપુ, આજે અહીં કેટલાય વિદ્વાન અને ધર્મવાળા બ્રાહ્મણો જમવા પધાર્યા છે તે કોઈને કાંઈ હરકત નથી. જો કાંઈ બાધ પડતું હોય તો એ લોકો જમે જ નહીં ને?
શું તે એક જ ધર્મવાળો અને શાસ્ત્રોનો જાણનારો છે? ધર્મ તો બધાને વહાલો હોય બાપુ! માટે જીવા જોશી આજે અહીંથી જમ્યા વિના ભૂખ્યા ચાલ્યા ન જાય એ સૌની રૂબરૂમાં આપશ્રી નક્કી કરો. પછી બાપુએ પૂછ્યું, કેમ જોશી, સૌની સાથે બેસીને જમશો ને? ત્યારે એમણે કહ્યું, બાપુ, માથું જાય પણ મારી ટેક ન જાય. આવો મારો નિયમ છે. હું આપની આજ્ઞા પાળવામાં લાચાર છું. જો ખરેખર આપ મને જમાડવા ઈચ્છતા હો તો મારે હાથે જુદી રસોઈ કરી જમી લઉં. જીવા જોશીની વાત સાંભળીને દ્વેષીલાના ચડાવવાથી બાપુએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે જો તમારે જમવાની ગરજ હોય તો સૌની સાથે જમો, નહીંતર આ ઘડીએ જ ગામમાંથી ચાલ્યા જાઓ. ઘરમાંથી કાંઈ પણ લેવાશે નહીં. આ તમને છેલ્લામાં છેલ્લો હુકમ આપવામાં આવે છે. હવે તમારે કાંઈ પણ દલીલ કરવાની નથી. મૂંગે મોઢે જેતપુર છોડીને ચાલતા થઈ જાઓ. આ પ્રમાણે ગામધણી દરબારનો હુકમ સાંભળી તુરત જ જીવા જોશી પોતાના પત્ની પુતળીબાઈ તથા ગોવર્ધન અને શિવા જોશી એ બે પુત્રો સહિત જેતપુરથી જૂનાગઢ આવ્યા. એ વખતે શ્રીજી મહારાજ જૂનાગઢમાં દાદાભાઈની ફૂલવાડીમાં સભામાં બિરાજતા હતા. ત્યાં આવીને શ્રીજી મહારાજના દર્શન કરી બધી વાત કહી સંભળાવી. ત્યારે શ્રીજી મહારાજે વિષમકાળમાં ધીરજ રાખવી એ સંબંધી ખૂબ વાતો કરી. જોશીને અત્યંત રાજી થતા થકા પોતા પાસે જે કિંમતી વસ્ત્ર ઘરેણાં ભક્તજનોએ અર્પણ કર્યા હતા તે બધા જોશીને આપી દીધા ને વળી તુરંત જ શુકાનંદ સ્વામી પાસે ભલામણના બે કાગળો લખાવી આપ્યા. તેમાં એક કાગળ પીઠવડીના પટેલ ભગા મુળા વગેરે સમસ્ત સત્સંગીઓ ઉપર લખ્યો. તેમાં લખ્યું કે જેતપુરના વતની જીવા જોશી બહુ સારા સત્સંગી અને ધર્મ શિર સાટે રાખી પોતાના વતનનું ગામ છોડી આવ્યા છીએ. અમે સહુ સત્સંગીઓને ભલામણ કરીએ છીએ જે જીવા જોશીને કુટુંબે સહિત અમે ત્યાં મોકલ્યા છે તેમની પાસે કાંઈ નથી માટે સુખી ગૃહસ્થના ઘરમાં જેટલા વસ્તુ પદાર્થો હોય તેટલી તમામ સામગ્રીવાળું તૈયાર ઘર તેમને રહેવા આપજો. તેઓ સાચા ભક્ત અને પવિત્ર બ્રાહ્મણ છે માટે તમે સહુ સંભાળ રાખજો. આવો શ્રીહરિનો ભલામણનો પત્ર લઈને તેઓ પીઠવડી ગયા. શ્રીહરિના વિશે અતિ હેતવાળા બેઉ ભાઈઓ ભગા મૂળા તથા હીરાભાઈ, હરજીભાઈ તેમજ ભાયા રૂડા વગેરે સહુ સત્સંગીઓએ શ્રીજી મહારાજનો આ પ્રસાદી પત્ર વાંચીને જોશીને બહુ માનપૂર્વક સારા ઘરમાં ઉતારો આપ્યો અને પછી સહુ સત્સંગીઓએ મળી ગોદડાં, ગાદલાં, વાસણ, પેટી, પટારા, કપડાં અને અનાજ વગેરે નાની મોટી પુષ્કળ સાધન સામગ્રીથી જીવા જોશીનું ઘર ભરી દીધું. જોશીના પુત્રો તથા પુત્રવધૂઓ માટે સાડીઓ વગેરે વસ્ત્રો, કેટલીક આવશ્યક વસ્તુઓ અને ત્રણ દૂધણી ગાયો પણ સત્સંગીઓએ આપી. આ રીતે શ્રીજી મહારાજના ફક્ત પત્રથી જ પીઠવડીના સેવાભાવી ઉદાર સત્સંગીઓએ ખરે વખતે સત્સંગનો પક્ષ રાખી જોશીનું ખૂબ સન્માન કર્યું.
તેથી તેઓ સર્વ રીતે સુખી થયા. જીવા જોશી સત્સંગમાં ગમે ત્યાં જાય ત્યાં તેમનું સૌ સત્સંગીઓ સન્માન કરે એ હેતુથી શ્રીજી મહારાજે બીજો ભલામણપત્ર વાણાક દેશના સમગ્ર સત્સંગીઓ ઉપર લખી આપ્યો હતો. આમ આવો શ્રીજીનો પ્રસાદીપત્ર જીવા જોશીના વંશજ શ્રી જયંતીલાલ ભાનુશંકર પાસે છે તે અક્ષરશઃ આ પ્રમાણે લખ્યો છે. લિ. સ્વામી શ્રી સહજાનંદજી. જત શ્રી વાળાક દેશના સત્સંગી સમસ્ત Jay Swaminarayan વાંચશો. જત લખવા કારણ એમ છે જે જોશી જીવા તમારા દેશમાં રહે છે તે માણસ ગરીબ છે ને બ્રાહ્મણ છે. માટે હરિભક્તોને ભલામણ જે જમાડવા હોય તે જીવા જોશીના ઘરને જમાડજો. જેને અન્નદાન ખડે ખેતરે દેવું હોય તે જોશી જીવાની ખબર રાખશો. જેને ઘર મહેમાન જોશીના ઘરનું હોય તેની ચાકરી સારી પેઠે કરજો. જોશી જીવાની ભલામણ વાણાકના સત્સંગીને છે. સંવત 1876ના અષાઢ સુદ 7. આદર્શ ભક્ત ગાથામાંથી. Jay Swaminarayan. પ્રસંગ બીજો. વડોદરા શહેરમાં શ્રીહરિના વિશે અનન્ય નિષ્ઠાવાન સત્સંગી નાથભક્ત હતા. તેઓનું મૂળ વતનનું ગામ કણભા હતું. વડોદરા રાજમાં રોજગાર અર્થે આવીને વસેલા. હાલ શિખરબંધ મંદિર છે તેની પાસે જ તેમનું ઘર હતું. પૂર્વજન્મના મુક્તાત્મા એવા નાથભક્ત ઉત્તમ કોટીના એકાંતિક મુક્ત હતા. જેમ જળમાં કમળ રહે તેમ અનાસક્ત ભાવે તેઓ સંસારમાં રહ્યા હતા. સંસાર વ્યવહારની વિષમ વેળા હોય તોય તેઓ ભારે ધીરજપૂર્વક ભક્તિ કરતા. શ્રીજી મહારાજના સ્વરૂપની નિષ્ઠા, શ્રદ્ધા, વિશ્વાસ, મહાત્મ્ય, પ્રેમ અને નિશ્ચય અપૂર્વ અને અડગ હતા. નાથભક્ત જીવન નિર્વાહ માટે કપડાં વણવાનો ધંધો કરતા. પોતાના કામમાં તેઓ શ્રેષ્ઠ અને કુશળ કારીગર ગણાતા. જે કપડું બહુ ઉત્તમ બને તે શ્રીજી મહારાજને ભેટ ધરી દેતા. રેશમી, જરિયાની કે સોનેરી કોઈ કપડું ઉત્તમ પ્રકારનું બન્યું હોય તો બીજાને બતાવીને કહેતા કે જો આ કપડું તમે મહારાજને ભેટ મોકલો તો હું મજૂરીના પૈસા નહીં લઉં. આ રીતે તેઓ પોતે સેવા કરતા અને બીજા પાસે પણ હર વખત સેવા કરાવતા. પોતાના ધંધા રોજગારમાંથી જે ધન મળતું તેમાં પરમ સંતોષપૂર્વક કરકસરથી કુટુંબનો વ્યવહાર ચલાવતા. એટલું જ નહીં પણ કમાણીના અડધો ભાગ તો ધર્મકાર્યમાં વાપરતા. જ્યારે વડોદરા શહેરમાં મંદિર ન હતું ત્યાં સુધી સદગુરુ ગોપાળાનંદ સ્વામી આદિ સહુ સંતો મંડળ સાથે નાથભક્તને ઘેર ઉતારો કરતા. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ તો નાથભક્તના વિશાળ ચોકમાં પીપળા નીચે અનેકવાર મોટી મોટી સભાઓ કરી ઐશ્વર્ય પ્રતાપ જણાવીને વડોદરામાં સત્સંગનો પ્રચાર કર્યો હતો.
એક સમયે નાથભક્ત વડોદરાથી ગઢપુર શ્રીજી મહારાજના દર્શન કરવા આવ્યા હતા. ગઢપુરમાં રહીને શ્રીહરિ પાસે 5 દિવસ રહી દર્શન સેવા સમાગમ કરી શ્રીજીની આજ્ઞા માંગી ઘેર જવા માટે રસ્તે ચાલતા થયા. થોડું ટાણું વીતતાં શ્રીજી મહારાજને કંઈક કામ સાંભળી આવ્યું તે નાથભક્તનું કામ પડ્યું. તે એક પાર્ષદને મોકલીને તેને કહ્યું, તમે ઝટ જઈને નાથભક્તને પાછા બોલાવો, એમને બોલાવીને જ તમે પાછા આવજો. એ સુણીને એ તો નાથભક્તની પાછળ ચાલતા થયા. નાથભક્ત તો ઉતાવળી ચાલે ચાલતા હતા તે બેઉ વચ્ચે ઘણું અંતર પડી ગયું. એમ ચાલતા ચાલતા વડોદરાને પાદર વિશ્વામિત્રી નદીને કિનારે નાથભક્ત નાહી ધોઈને પૂજા કરતા હતા ત્યાં બેઉ ભેળા થયા. ત્યારે મહારાજનો સંદેશો નાથભક્તને આપતા કહ્યું, તમને મહારાજે પાછા ગઢડે બોલાવ્યા છે. શ્રીજી મહારાજની આટલી જ આજ્ઞા સાંભળી નાથભક્ત પોતાનું ઘર નજીક હતું છતાં ઘેર આંટો મારવા પણ ન ગયા, તેમ કોઈ સાથે સંદેશો પણ ન કહેવરાવ્યો. તુરત જ ત્યાંથી જ પાછા વળીને ગઢપુર શ્રીજી મહારાજ પાસે આવ્યા ને પગે લાગીને પૂછ્યું કે શી આજ્ઞા છે? ત્યારે મહારાજે પૂછ્યું કે તમે ક્યાંથી પાછા વળ્યા? ત્યારે નાથભક્તે કહ્યું કે વિશ્વામિત્રીના કિનારા ઉપરથી. ત્યારે મહારાજે પૂછ્યું, તમે ઘેર ગયા હતા? તે કહે, ના મહારાજ. ત્યારે ફરીથી મહારાજે પૂછ્યું કે કોઈની સાથે ઘેર સંદેશો કહેવરાવ્યો હતો કે નહીં? ત્યારે નાથભક્ત કહે, ના મહારાજ. ત્યારે મારા મનમાં એમ થયું કે ભગવાન બોલાવે છે તેમાં વચ્ચે બીજા ગોટાળા વાળવા શા માટે ખોટી થવું? તેથી તુરત જ ત્યાંથી પાછો વળીને આપની પાસે આવ્યો છું. મહારાજ સભાજનોને કહે, નાથભક્તની નિષ્ઠાને ધન્ય છે. ત્યારે બોલાવવા જનાર હરિભક્તને મહારાજે પૂછ્યું કે તમે ઠેઠ ત્યાં સુધી ગયા ત્યારે પાછા કેમ ના આવ્યા? ત્યારે તે કહે, મહારાજ, આખી જિંદગી દેહને સગા કુટુંબીઓ માટે રાત દિવસ ઘોડા કરીએ છીએ ત્યારે આ તો લેખે છે એમ મહાત્મ્ય સમજી ત્યાં સુધી ગયો અને આપે કહ્યું હતું કે નાથભક્તને બોલાવીને જ આવજો, એ આજ્ઞા પણ મારે બરાબર પાળવી જોઈએ, તેથી ત્યાં સુધી ગયો. આ વાત સાંભળી શ્રીજી મહારાજ કહે, તમારી શ્રદ્ધાને પણ ધન્ય છે. પછી નાથભક્ત થોડા દિવસ ગઢડા રહી શ્રીજીની આજ્ઞા થઈ ત્યારે ઘેર ગયા. પોતાને જેવા શ્રીજી મહારાજના નિશ્ચય, નિષ્ઠા અને મહાત્મ્ય હતા તેવા જ પોતાના સહવાસમાં આવનારને પણ તેઓ કરાવતા. આવા અતિ દ્રઢ આગ્રહવાળા હતા. ગઢડા મધ્યના 59મા Vachanamrut માં નિશ્ચયમાં ડગમગાટ ન થાય તેવા હરિભક્તોના નામ લખ્યા છે. તેમાં નાથભક્તની પ્રથમ ગણના કરવામાં આવી છે. સદ્ગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણીના પ્રકરણ 124ની પંક્તિ 5-6માં વડોદરાના પ્રેમી ભક્તો સાથે મુક્તરાજ નાથભક્તને ચિંતવતા લખ્યા છે કે વડા ભક્ત વડોદરા માઈ, જેને અતિ હેત હરિ માઈ. કણબી ભક્ત કહીએ વનમાળી, જેણે બીક જગતની ટાળી. નાથજીને વળી વનમાળી, પ્રભુદાસની ભાવના ભાળી. ભગવાનદાસને કેસૂર, પીતાંબર ભૂખણ જરૂર. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, જો મારો આ વિડિયો પસંદ પડ્યો હોય, આ પ્રસંગો પસંદ પડ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. Jay Swaminarayan.